આપણે ગયા વિડીયોની અંદર બહુપદીમાં જોયું હતું કે સાહેબ, બહુપદીઓની ઓળખ અને બહુપદીઓની રજૂઆત વિશે જોયું હતું. આજે આપણે મોસ્ટ imp પ્રશ્નની ચર્ચા કરીશું કે જે આવનારી બોર્ડની પરીક્ષા માટે ખૂબ મહત્વપૂર્ણ, આમાંથી પ્રશ્ન આવો જ પરીક્ષામાં પૂછાશે. તો સાહેબ, એના પહેલા આપણે થોડીક ચર્ચાઓ કરીશું. સાહેબ, આપેલી બહુપદી હોય એમાં મારે સહગુણકોની જરૂર પડશે, એટલે આપણે સહગુણકો વિશે થોડી ચર્ચા કરીએ. માની લો કે અહીંયા બહુપદી આપી છે p of x બરાબર ax નો વર્ગ વત્તા bx વત્તા c. તો આના ઉપરથી આપણે કાલે ભણ્યા હતા, તો આ બહુપદી કોનું પારિમાણિક સ્વરૂપ છે? તો સાહેબ, સૌથી મોટામાં મોટી ઘાત એટલે દ્વિઘાત બહુપદી હશે. હવે સાહેબ, બે ઘાતવાળી એને દ્વિઘાત બહુપદી કહેવાશે. હવે સાહેબ, બહુપદી દ્વિઘાત બહુપદી છે, એમાં c આપણું શું કહેવાશે? અચળ પદ. C શું કહેવાશે? અચળ પદ. તો અચળ પદનું મૂલ્ય કેટલું છે? C. હવે વાત કરીએ સાહેબ x, x નો સહગુણક કેટલો છે? બાજુમાં આપ્યો સાહેબ x નો સહગુણક. હવે x નો સહગુણક એટલે કે x સાથે જોડાયેલો x. હવે x ની સાથે કેટલા ગુણાયેલો? તો b. તો આપણો b શું કહેવાશે? સહગુણક. હવે વાત કરીએ સાહેબ a x square, તો અહીંયા x ની બે ઘાત, તો x ની બે ઘાત નો સહગુણક, તો x ની બે ઘાત નો, x ની બે ઘાત નો સહગુણક કેટલો? તો તમારે કહેવું હોય તો કહેવાય કે સાહેબ x, તો અહીંયા સહગુણકની વાત કરી સાહેબ, b ની સાથે ગુણાયેલો હતો, સોરી x ની સાથે b ગુણાયેલો હતો, એટલે x નો સહગુણક b થયો. તો એ જ રીતે આપણે કહી શકીએ કે સાહેબ x square ની સાથે કેટલા ગુણાયેલા? A. તો આનો સહગુણક કેટલો થાય મિત્રો? A. હવે સાહેબ, એક બીજું આપણે આના ઉપરથી થયું કે આપેલી બહુપદીમાં અચળ પદ c છે, x નો સહગુણક b છે, x square નો સહગુણક a છે. હવે સાહેબ, અહીંયાથી આપણે આ દ્વિઘાત બહુપદી જોયું, એક બીજું ઉદાહરણ લઈએ જેથી કરીને તમને વધારે માહિતી મળે. સાહેબ, એક ઉદાહરણ છે p of x બરાબર 3x ની બે ઘાત વત્તા 4x minus 8. તો આવી એક બહુપદી છે 3x નો વર્ગ વત્તા 4x minus 8. આમાં જોઈએ તો સાહેબ અચળ પદ કેટલું? તો આની અંદર વાત કરીએ તો અચળ પદનું મૂલ્ય, દોસ્તો અચળ પદનું મૂલ્ય કેટલું છે? તો માઇનસ 8. ત્યાર પછી વાત કરીએ સાહેબ x નો સહગુણક, તો x સાથે કેટલા ગુણાયેલા છે? તો અહીંયા આપણે કહેવું હોય તો કહી શકાય કે x નો સહગુણક x સાથે કેટલા ગુણાયેલા? તો મિત્રો x નો સહગુણક છે એ છે આપણો 4. અહીંયા x ની સાથે ગુણવામાં આવેલું પદ એટલે x સાથે કેટલા ગુણાયેલા? 4. તો આપણે x નો સહગુણક કેટલો હશે? તો 4. ત્યાર પછી વાત કરીએ સાહેબ x ની બે ઘાતનો વર્ગ, તો x ની બે ઘાત એટલે x square નો સહગુણક, સોરી x square નો સહગુણક કેટલો થાય? અથવા x ની બે ઘાત કહો તો ચાલે. તો અહીંયા x square, x square નો સહગુણક કેટલો છે મિત્રો? 3. હાલો, આટલું ખબર પડે કે સાહેબ આપેલી બહુપદીમાં અચળ પદનું મૂલ્ય કેટલું? તો આપેલી બહુપદીમાં અચળ પદનું મૂલ્ય -8 છે. x નો સહગુણક કેટલો? તો 4. અને x ની બે ઘાતનો સહગુણક કેટલો? તો 3. તો સાહેબ હવે આપણે એક સૂત્રની ચર્ચાની બાબતો કરવાની છે કે આપણે એક સૂત્ર હવે આગળ ભણીશું. એ સૂત્રમાં આપણે શૂન્યનો સરવાળો શોધતા શીખીશું અને શૂન્યનો ગુણાકાર. તો એ પહેલા આપણે એક ઉદાહરણ તમને કોમેન્ટમાં આપી દઈએ કે સાહેબ આનો સહગુણક છે અહીંયા p of x બરાબર x ની 2 ઘાત માઇનસ 9x વત્તા 10 આપેલી માહિતી છે. આપેલી બહુપદી p of x બરાબર x નો વર્ગ માઇનસ 9x વત્તા 10 માં તમારે મને મૂલ્યોના જવાબ લખવાના છે કે સાહેબ, અચળ પદનું મૂલ્ય કેટલું, અચળ પદનું મૂલ્ય કેટલું છે. ત્યાર પછી તમારે લખવાનું સાહેબ, x નો સહગુણક કેટલો છે, x નો સહગુણક કેટલો છે. હવે x નો સહગુણક કેટલો છે, ત્યાર પછી તમારે મને કોમેન્ટમાં લખવાનું x વર્ગનો સહગુણક, એટલે x ની બે ઘાતનો સહગુણક કેટલો છે. આ તમામ બાબતો મને તમારે શામાં જણાવવાની છે? કોમેન્ટ બોક્સની અંદર જણાવવાની છે. જો મિત્રો વિડીયોમાં મજા આવતી હોય, આ પ્રકારના કન્ટેન્ટમાં તમને મજા આવતી હોય, તો આ વિડીયોને શું કરવાનું છે? તમારા મિત્ર વર્તુળમાં શેર કરવાનો છે. આવનારી બોર્ડની પરીક્ષામાં તમારે સારા ગુણ, એટલે કે ગણિતની અંદર સારું મટીરિયલ, સારા ગુણ જોઈએ તો આ વિડીયોની લિંક છે એવા મિત્રોને શેર કરો કે જે ધોરણ 10 ની અંદર હોય, તમારો ભાઈ હોય, તમારી નાની બહેન હોય, તમારો અથવા તમારા દીકરા હોય અથવા તો તમારો મિત્ર હોય, તો આ વિડીયોની લિંક જેમ બને ને એમ મિત્રો વધારે શેર કરો, જેથી કરીને શું થાય કે આવી માહિતી તમારો મિત્રને આપીએ તો મિત્ર આવી માહિતીથી ચૂકી ના જાય. તો ચલો આપણે આગળ થોડી ચર્ચા કરીએ. સાહેબ, આપણે આમાં કોઈને તકલીફ ના હોવી જોઈએ કે સાહેબ, અચળ પદ કયું, x નો સહગુણક કેટલો, x વર્ગનો સહગુણક કેટલો. તો આ બધી જ બાબતો છે, તમે અહીંયા થોડી ઘણી બાબતો શીખી ગયા. તો આપણે જેમ એક કે બે એક જ દાખલો ભણીશું આજે, તો એક જ દાખલો આ રીતનો એક એક દાખલો ભણીશું એટલે આપણું ટાઈમસર, એટલે કે ચોક્કસ સમયમાં તમારા imp જેટલા પણ ધોરણ 10માં ગણિતના લગતા જેટલા પણ imp ટોપિકો છે એની ચર્ચા કરીશું. સાથે સાથે ધોરણ 10 ની અંદર વિજ્ઞાનની અંદર જેટલું મટીરિયલ imp છે એની આપણે ચર્ચા કરીશું, જેટલા imp છે જ, બાકી વધારાની કોઈ બાબતોની ચર્ચા કરીશું નહીં. સાહેબ, અહીંયા આપણે વાત કરીએ કે આપણે શું શોધવાનું છે? શૂન્ય. તો યાદ રાખજો કે દ્વિઘાત બહુપદીમાં, દ્વિઘાત બહુપદી કેવી બહુપદી? દ્વિઘાત બહુપદી. હવે દ્વિઘાત બહુપદી આવે એટલે તમારા મનમાં એક સવાલ આવે, સાહેબ બહુપદી કેવી? તો કે જેની મોટામાં જે બહુપદીની મોટામાં મોટી ઘાત 2 હોય એને આપણે આગળના વિડીયોમાં સમજી ગયા સાહેબ દ્વિઘાત બહુપદી કહેવાય. હવે આ દ્વિઘાત બહુપદીમાં આપણે દ્વિઘાત બહુપદીનું પારિમાણિક સૂત્ર સમજ્યા કે p of x બરાબર ax નો વર્ગ વત્તા bx વત્તા c, જ્યાં a અને b ના મૂલ્ય ક્યારેય 0 હશે નહીં. હવે સાહેબ 0 હશે નહીં આનો મતલબ તો કે સાહેબ a ની જગ્યાએ 0 મૂકો તો i 0 થાય, b ની જગ્યાએ 0 મૂકો તો i 0 થાય, એટલે વધે શું? અચળ પદ. તો હવે સાહેબ આવી બહુપદી હોય તો આવી બહુપદીમાં આપણે પહેલું સૂત્ર બનાવવું છે શૂન્યનો, આપેલી બહુપદીમાં શૂન્યનો સરવાળો. તો મિત્રો શૂન્યના સરવાળાને લખાય કઈ રીતે? તો લખીશું આલ્ફા વત્તા બીટા. શું લખીશું? આલ્ફા વત્તા બીટા લખીશું. એટલે આપેલા શૂન્યનો સરવાળો બરાબર આલ્ફા પ્લસ બીટા બરાબર શું લખાશે? માઇનસ x નો સહગુણક, માઇનસ x નો સહગુણક ભાગ્યા x ની બે ઘાતનો સહગુણક.
હવે મિત્રો જુઓ, આપણે આગળ સમજી ગયા, અહીંયા x સારી રીતે સમજાવો. હવે જુઓ કે સાહેબ માઇનસ x નો સહગુણક એટલે કે x ની સાથે કેટલા ગુણાયેલા? તો x ની સાથે ગુણાયેલા છે b. તો અહીંયા સહગુણક કેટલો થયો? માઇનસ b. હવે વાત કરીએ સાહેબ x ના વર્ગનો સહગુણક, તો x ના વર્ગની સાથે કેટલા ગુણાયેલા? તો કે સાહેબ 1, તો ભાગ્યા 1. તો જ્યારે પણ દ્વિઘાત બહુપદી આપેલી હોય અને દ્વિઘાત બહુપદીની અંદર મિત્રો ચર્ચા શાની કરેલી હોય કે શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટાનું સૂત્ર શું આવશે? માઇનસ x નો સહગુણક ભાગ્યા x વર્ગનો સહગુણક બરાબર માઇનસ b upon a. હવે સાહેબ શૂન્યનો સરવાળો તો આવડી ગયો, તો હવે આપણે બીજું એક સૂત્ર સમજીશું, શૂન્યનો ગુણાકાર. શું સમજીશું? શૂન્યનો ગુણાકાર. શૂન્યનો ગુણાકાર. તો શૂન્યના ગુણાકાર માટે શું કરવાનું? Alpha into beta, alpha into beta. હવે સાહેબ ગુણાકારનો મતલબ થાય શૂન્યનો ગુણાકાર બરાબર આલ્ફા ગુણ્યા બીટા. તો એનું સૂત્ર શું આવશે? તો એનું સૂત્ર આવશે અચળ પદ વધ્યું શું? અચળ પદ ભાગ્યા x વર્ગનો સહગુણક, x વર્ગનો સહગુણક, x વર્ગનો સહગુણક. અચળ પદ આપણું કેટલું? તો મિત્રો અચળ પદ મળ્યું c. અચળ પદ કેટલું? c. અને x વર્ગનો સહગુણક કેટલો? A. તો આ આપણા બે સૂત્રો થઈ ગયા, પહેલું અને બીજું. તો આ બે સૂત્રો આવડવા જોઈએ. સૂત્ર કઈ રીતે બનશે એ મેં આગળ જોયું, આપણે આગળ ચર્ચા પણ કરી કે સાહેબ સહગુણકો કઈ રીતે નક્કી થાય. તો આ બે સૂત્રો યાદ રાખો કે દ્વિઘાત બહુપદીમાં તમને પૂછાય કે સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસવાનું પૂછાય તો શું આવડવું જોઈએ? તો આપણું પરીક્ષાની અંદર આ બાબતો આવડવી જોઈએ કે શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ ગુણક બરાબર માઇનસ બી ભાગ્યા એ, અને શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર અચળ પદ ભાગ્યા એક્સ વર્ગનો સહગુણક બરાબર સી ભાગ્યા એ. તો આટલી માહિતી તમારે સરસ મજાની તૈયારી કરી લેવાની છે. તો મિત્રો સ્ક્રીનશોટ લેવો પૂછાય તો સાહેબ આનું સોલ્યુશન કઈ રીતે લાવવું? તો દાખલો શું કહે છે કે દ્વિઘાત બહુપદીમાં x વર્ગ વત્તા 7x વત્તા 10 ની અંદર ના શૂન્ય શોધો. પહેલા આપણે શું શોધવાના? આના ઉકેલો. હવે ઉકેલો શોધ્યા પછી શું કહે છે? તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. તો પહેલા આપણે શું શોધવું પડશે? શૂન્ય. દોસ્તો શૂન્યને જ ઉકેલ કહેવાય, જવાબ કહેવાય. તો આપણે પહેલા બહુપદી લખીએ કે ધારો કે બહુપદી શું છે? ધારો કે બહુપદી અહીંયા, ધારો કે બહુપદી p of x બરાબર 0. સાહેબ p of x બરાબર શું લેવાનું? 0. હવે p of x બરાબર 0 લીધો તો p of x ની બહુપદી કઈ છે? તો કે સાહેબ x ની 2 ઘાત વત્તા 7x વત્તા 10. પરંતુ અહીંયા p of x બરાબર 0 હોવાના કારણે આપણે લખીશું કે x નો વર્ગ વત્તા 7x વત્તા 10 બરાબર 0. હવે સાહેબ આગળ શું કરવાનું? તો આગળ મિત્રો ધ્યાન રાખજો કે અહીંયા x નો સાથે ગુણાયેલ સહગુણક 1, તો x નો સહગુણક 1 અને આપેલું છેલ્લું પદ આ 10 બંને વચ્ચેનો ગુણાકાર કરીશું, બરાબર કેટલા આવશે? 1 ગુણ્યા 10 બરાબર 10. હવે સાહેબ વચ્ચે 7, તો એવા બે ઘટકોનો ગુણાકાર કરો, એવી બે અંકોનો ગુણાકાર કે જેનો સરવાળો અથવા બાદબાકી 7 થતો હોવો જોઈએ.
7. આટલું આવડે કે સાહેબ x 5 વત્તા 2 7, 5 દુ 10, તો આનો સહગુણક 1 અને 10 નો ગુણાકાર કરવાથી 10 મળે. 10 ના એવા બે અવયવો કે જેનો ગુણાકાર કરવાથી બંનેનો સરવાળો અને બાદબાકીનો જવાબ કેટલો મળે? 7. તો એ આપણે જોયું. તો અહીંયા સાહેબ અવયવોમાં આપણે હવે વિભાજન પાડીશું. આટલામાં તમને આટલું કામ આવડવું જોઈએ. હવે સાહેબ આગળ શું? તો આગળ જુઓ કે સાહેબ આમાં x વર્ગ વત્તા 5x વત્તા 2x વત્તા 10 બરાબર 0. તો અહીંયા તમારે ત્રણ ટપકા તો મિત્રો કરવાના છે. હવે જુઓ, આની અંદર આ બે પદો આપણે અલગ પાડીશું. હવે આની અંદર જુઓ, આમાં x, આમાં ડબલ x, તો લખવું હોય તો લખી શકાય સાહેબ x ને બહાર લઈ લઈએ. તો અહીંયા બે x હતા, એમાંથી એક x વધશે અને અહીંયાથી x લઈ લીધો એટલે કેટલા વધશે? 5 વત્તા અહીંયા 2, અહીંયા કેટલા વધશે? તો કે સાહેબ x. હવે 5 દુ 10 એટલે અહીંયા કેટલા વધશે? 5. હવે સાહેબ શું કરીશું? તો હવે આગળ જુઓ કે અહીંયા x વત્તા 2 વધશે અને અહીંયા આપણો બચશે x વત્તા 5, આ બંનેનો ગુણાકાર બરાબર 0. તો અહીંયા કહેવું હોય તો કહી શકાય કે x વત્તા 2 બરાબર 0 અને મિત્રો x વત્તા 5 બરાબર 0. હવે સાહેબ x બરાબર આ પ્લસ આ બાજુ જાય એટલે માઇનસ કેટલા આવશે? 2. તો આપણો એક ઉકેલ શું મળશે? માઇનસ 2. હવે બીજાની વાત કરીએ, અહીંયા સરવાળો પેલી બાજુ જાય એટલે શું કહેવાય? બાદ બાકી. તો આપણા ઉકેલ શું મળશે? તો અહીંયા આપણે લખવું પડે કે આપેલ બહુપદી, આપેલ બહુપદી કઈ? તો કે સાહેબ p of x બરાબર x નો વર્ગ વત્તા 7x વત્તા 10 માં કયા શૂન્ય મળે? 10 માં મળતા શૂન્ય, એટલે શૂન્ય કયા મળશે? તો એક મળશે સાહેબ માઇનસ 2 અને બીજો મળશે માઇનસ 5 મળે છે. આટલું કામ મિત્રો આપણું અડધું કામ પૂરું થઈ ગયું. શું શોધવાનું? તો કે સાહેબ પહેલું આપણે શૂન્ય શોધવાના હતા, એ શૂન્ય શોધ્યા. કઈ રીતે શોધ્યા? કે ધારો કે p of x બરાબર શું હોય? 0 હોય, તો p of x બરાબર x નો વર્ગ વત્તા 7x વત્તા 10. અહીંયા x નો વર્ગ વત્તા 7x વત્તા 10 લખ્યું. પછી આપણે શું કર્યું કે સાહેબ બંનેનું વિભાજન કર્યું, સાદું રૂપ પ્રમાણે વિભાજન કર્યું અને વિભાજન કર્યા પછી તમારે શું મળશે? X કૌંસમાં x વત્તા 5. આ ક્રિયા કરી, અહીંયા x ની કિંમત માઇનસ 2 મળે અને બીજી x ની કિંમત કેટલી મળશે મિત્રો? બીજી મળશે x બરાબર માઇનસ 5. આટલું ક્લિયર? તો પછી લખવાનું કે આપેલ બહુપદી p of x માં x નો વર્ગ વત્તા 7x વત્તા 10 માં શૂન્યોની સંખ્યા કઈ મળશે? માઇનસ 2 અને માઇનસ 5 મળે છે. તો સાહેબ આટલું તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો લઈ લો, પછી આપણે આગળ ચર્ચા કરીએ. સ્ક્રીનશોટ મિત્રો લેવો હોય તો લઈ લેજો, પછી આપણે આગળ થોડી દાખલામાં ચર્ચા કરીએ. તો આટલી બાબત, આટલી માહિતી ખબર હોવી જોઈએ. હવે આપણે બીજું કામ શું કીધું? તથા તેમના શૂન્યો અને સહગુણકો વચ્ચેનો સંબંધ ચકાસો. હવે દોસ્તો સંબંધ ચકાસતા પહેલા આપણે થોડીક બાબતો છે એને આગળ આપણે સમજ્યા કે સાહેબ સહગુણકો લખવા પડે. તો અહીંયા p of x આપેલ બહુપદી કઈ છે? x નો વર્ગ વત્તા 7x વત્તા 10. હવે આપેલી બહુપદી આટલી છે, આને ને કોની સાથે સરખાવતા? ને p of x બરાબર ax નો વર્ગ વત્તા bx વત્તા c સાથે મિત્રો શું કરીશું? સાથે સરખાવતા. હવે સાહેબ આ સરખાવતા કેમ લખો છો? કારણ કે અહીંયા આપણે સહગુણકોની કિંમતો જોઈશે. હવે વાત કરીએ કે સાહેબ આપેલા પદની અંદર આને સરખાવશું તો અહીંયા x વર્ગનો સહગુણક કેટલો મળશે? X વર્ગનો સહગુણક. હવે યાદ કરો x વર્ગનો સહગુણક એટલે કે અહીંયા 1 ગુણાયેલો હશે, એટલે a બરાબર કેટલા આવશે? 1. હવે આપણે બીજી બાબત શું જોઈશે સાહેબ? X નો સહગુણક. તો અહીંયા લખવાનું x નો સહગુણક કેટલો મળશે મિત્રો? X નો સહગુણક મળશે આપણને b બરાબર +7. હવે આગળ, સોરી મિત્રો, હવે આગળ જુઓ કે સાહેબ અચળ પદ શું મળશે? તો અહીંયા આપણને મળશે અચળ પદ c બરાબર 10. ક્લિયર? આટલી બાબતો આવડે? હવે આગળ જુઓ તો કે સાહેબ હવે પહેલા આપણે શું શોધીશું? શૂન્યનો સરવાળો. તો આપેલ બહુપદી, આ બહુપદી છે એમાં શૂન્યનો સરવાળો. તો બહુપદીમાં શૂન્યનો સરવાળો, તો મિત્રો શૂન્યના સરવાળાનું સૂત્ર શું આવ્યું? આલ્ફા વત્તા બીટા. યાદ કરો આલ્ફા પ્લસ બીટા હમણાં આગળના આપણે થોડા વિડીયો પહેલા ભણાવ્યું કે આ વિડીયોમાં જ આપણે ચર્ચા કરી કે સાહેબ આપેલ બહુપદીમાં શૂન્યનો સરવાળો બરાબર માઇનસ x નો સહગુણક ભાગ્યા x વર્ગનો સહગુણક. હવે અહીંયા x નો સહગુણક માઇનસ b ભાગ્યા a, તો માઇનસ b એટલે b ની કિંમત કેટલી? 7, પરંતુ સૂત્રના માઇનસ ભાગ્યા a ની કિંમત 1. તો આપણો શૂન્યનો સરવાળો આલ્ફા વત્તા બીટાનું મૂલ્ય કેટલું આવશે મિત્રો? એ આવશે માઇનસ 7. તો એક બાબત અહીંયા કે આપેલા બહુપદીનો શૂન્યનો સરવાળો કેટલો આવશે મિત્રો? Minus b upon a. Screenshot લેવો હોય તો લઈ લેજો, બરાબર? હવે આપણે અહીંયા થોડીક આગળ ચર્ચા કરીએ સાહેબ શૂન્યનો ગુણાકાર. તો હું શૂન્યનો ગુણાકાર નથી સમાતો એટલે અહીંયાથી આ વસ્તુ કાઢી અને અહીંયા સાઈડમાં લખું છું માઇનસ 7 ભાગ્યા 1 બરાબર માઇનસ 7. હવે સાહેબ બીજી વાત, તો કે બીજી વાત કઈ? તો કે શૂન્યનો ગુણાકાર. તો બહુપદીમાં એટલે કે અહીંયા લખજો બહુપદીમાં શૂન્યનો ગુણાકાર, બહુપદીમાં અહીંયા બહુપદીમાં શૂન્યનો સરવાળો અને ગુણાકાર એટલે કેટલો મિત્રો? આલ્ફા પ્લસ બીટા કે આલ્ફા ઇન્ટુ બીટા.
તો અહીંયા શું આવશે? ગુણાકાર. હવે ગુણાકાર કેટલો આવશે મિત્રો? તો ગુણાકાર આવશે બહુપદીમાં શૂન્યનો ગુણાકાર આલ્ફા ઇન્ટુ બીટા બરાબર અચળ પદ ભાગ્યા x વર્ગનો સહગુણક, x વર્ગનો સહગુણક. હવે સાહેબ અચળ પદ કેટલું મળશે? તો c ભાગ્યા a. અહીંયા c ની કિંમત કેટલી મિત્રો? તો કે 10 અને a ની કિંમત કેટલી? 1. અચળ પદ કેટલું? 10, a ની બરાબર 1. જવાબ શું આવશે? 10. તો આમ કહેવું હોય તો કહી શકાય કે આપેલ બહુપદીમાં શૂન્યનો સરવાળો અને ગુણાકાર અનુક્રમે શું શું આવશે? તો શૂન્યનો સરવાળો -7 અને શૂન્યનો ગુણાકાર કેટલો છે? 10 મળે છે. તો દોસ્તો આટલો પ્રશ્ન તમારો પરફેક્ટ હોય તો તમને પૂરેપૂરા 4 થી 5 કે 6 માર્ક્સ, આ દાખલો માની લો કે 5 ગુણમાં પૂછાય તો આટલો પૂછાય તો આપણા રોકડા માર્ક્સ મળી જાય. સાહેબ શું કામ કર્યું? તો કે બહુપદીમાં શૂન્યનો સરવાળાનું સૂત્ર આલ્ફા વત્તા બીટા બરાબર માઇનસ x નો સહગુણક ભાગ્યા x વર્ગનો સહગુણક બરાબર માઇનસ બી ભાગ્યા a. જવાબ કેટલો આવશે? -7. તો આ આપણને મળ્યો શૂન્યનો સરવાળો. હવે શૂન્યનો ગુણાકાર, તો દોસ્તો શૂન્યના ગુણાકારનું સૂત્ર શું આવશે? અચળ પદ ભાગ્યા x વર્ગનો સહગુણક બરાબર c ભાગ્યા a. એનો જવાબ કેટલો આવશે? 10. અહીંયા વાત કરીએ પછી તમારે છેલ્લે લખવાનું કે આમ આપેલ બહુપદીમાં શૂન્યનો સરવાળો અને મિત્રો શૂન્યનો ગુણાકાર અનુક્રમે -7 અને 10 મળે છે. તો આ હતો આજનો સરસ મજાનો મિત્રો.